હું સડી તે ઉતરાય નહીં કોઈ વાતે હતી કે પડતી નહીં.
<laughs> સડી તો પાછી સડી તો આ કેમ પેલે?
જો ઝટ સટ.
અને કરવી દે.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? તો ફરી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને ભાઈ સોનલ ક્યાર ની ક્યાર થાય છે, હજી કેટલું ક્યાર થવું કોને ખબર? એ કેટલી વાર છે હજી તારે? વાર કેટલીક છે તારે હજી?
પણ હજી તો મેં માથું એક વળાયું નથી. આ
હજી માથું વળાવું?
બાંધવાનું છે.
ક્યાં જાવું એટલું બધું ક્યાર થઈ થઈને હવે?
તમને કોઈ નતું બાઈક બધી?
હા, ભાઈઓને બહુ જોવે બધે.
એકા બીજી બાઈ બેઠી હોય ને તો એમ કે ઓલી જો નવી રીત નહીં થતી ક્યાં થવાનું.
હા, હાલ હાલ ફટાફટ ચાર થાય, ફટાફટ ત્યાં જવું છે, હજી પોગવું છે, જવાનું છે.
એમને
ઉભર આપણે ક્યાં જવાનું છે?
વળ ખાવા.
હા, તો આપણે જવાનું છે વળ ખાવા. હે,
વળ ખાવા.
વળ ખાવા?
હા, તમે કોઈ દી વળ નહીં ખાધા હોય ને એટલે તમને આજ વળ ખાવા લઈ જાઓ.
તું ખાય બેહી બેહી એકલે. હવે તો સ્વાદ મને ચાર થા ફટાફટ ને ફટાફટ પોગવાનું છે હજી અહીંયા આપણી વાટે છે બધું. હાલો તો હવે અમારી વાટે કાંઈ નથી, અમારી કોઈ વાટે નથી જોતો, ત્યાં જવાનું નથી અત્યારે. અમે પેલા જાઉં છું ધાબે ને આપણે કેદુનો જેસીબી સામાન ભરે. મિત્રો અત્યારે આપણે કેદુની નિશાળ પડતી હતી, અત્યારે છે નિશાળ પડી ગઈ છે ને એની અંદર જો કઈ ભૂકો નીકળો હોય ને ભરે છે. જો તમને બતાવું, જો આ બધો ભૂકો જેસીબી ને હાલે છે, આડી નિશાળ છે, આ બધી નિશાળ આખી પાડી નાખી છે, ગ્રાઉન્ડ આખું ખુલ્લું થઈ ગયું. ચાલો આપણે જવાનું છે જે બહાર, ક્યાં જવાનું છે અહીંયા કીધું છે તમને કે શું કે વળ ખાવા, વળ ખાવા. એને કેટલું ચાર થવું હે મારો રામ જાણે. એ હાલ તો, હાલ તો તું બહાર નીકળતો, હાલ તો,
પણ હું આમાં ચાર છી, હું કા ખાડી તો હાલ
હાલ હાલ હાલ. આમ કયું નહીં મોઢા સોળે મિત્રો, કયું નહીં મોઢા સોળે, હજી એને કેટલું ધોળું થવું હોય. હાલ હાલ ફટાફટ બહાર નીકળ. હાલ હવે તેથી ન્યા ચાર થઈ થઈને થાકી તો આ ઘેરે હજી કેટલું હોય તારે આવવાનું છે કે ન થવાનું? હાલને આવવાનું હોય તો હવે કેટલીક વાર લાગશે તારે હવે?
ઘડી ખાવ. બસ આ તારું દીધું ના સાવી મીકી.
હાલ હાલ હાલ.
આ લોકમાં જો સાવી હતા.
હા તો કાંઈ વાંધો નહીં, સાવી હતા જ આપણા ઘરમાં શું છે ને સોરી જાય. એ ઊભી ગઈ છે મોટરમાં.
હું બહુ હેરાન થઈ ગઈ, તમને ખબર છે?
હેરાન તું હે ને,
એટલી મહેનતથી જમરૂક પાડ્યું, હાવ ટીંગાની હતી ને ઘેરો જ હતી નથી. લઈ આવું મંડી ઠેકી
વંડી ઠેકીને ન જવાય, એને ઘેરે કોક હોય તો જવાય, એને દરવાજેથી જોઈએ ને, વંડી ઠેકીને શું કામ જવું જોઈએ?
જાવ પછી આવી ના, એક જ હતું.
બીજા નથી કે બીજું નથી એવું છે. એ બીજું દર ખડકે તો ખસડી ક્યાં ખસડી
પછી આવ્યા લાગુ હું લઈ આવી.
તો જાતો થાય,
એ ભાનુ મામીને ઘેર જાય.
તારા ભાગમાં નહીં હોય.
તો મેં પાડી લીધું છે જમરૂક. આ દેશી જમરૂક છે. આમાંય નિમક ને કોરી ચટણી નાખીને ખાઈ તો મજા આવે ખાવાની.
કોરી ચટણી?
હા, મરચું ખાધું કોઈ શાક ન બને.
ઓહો, તો શાક બનાવી નાખ.
આ થોડું પાકલ છે, કઠણ હોય ને તો મજા આવે.
કઠણ નથી એ તો સારું લે, પાકી કલરનો હે લઈ જા તો બીજું લઈ જા.
હા, હતે હતે આવ્યા હતે.
એ તમારું છે પાણી ભરે છે નહીં, અમને
લઈ આવી તારું હોય. પાણી ક્યાં આવે?
આવે છે પાલા તા ભરે ને ભાનુ મમ્મી ચાલુ કરી આગળ.
ત્યાં ચાલુ છે.
અમારે કેમ થવું?
અમે જ બંધ કર્યા મને,
તો મારી જ ભરી લો.
તારે હું કાંઈક છે વાંધો લાગે.
કેમાં?
એટલે આપણે બંધ કરી દઈએ ને તો આવે અહીંયા, પણ અહીંયા નથી આવતું.
આપણે ક્યાં ચાલુ છે? મોટર બંધ નથી?
મેં તો બંધ રાખી દીધું.
પણ આડું આવી ગયું.
મેં બપોર લઈ લીધું જમરૂખ હતી, ન આવ્યા હોત ને તો આથી આવત ને ત્યાં સુધી હું વાટ જોત. આ જમરૂખ આવ્યું છે, જો કેટલું મસ્ત છે.
એ પાકલ જમરૂક છે. હું
ના બાકી બે મળી ગયા. બહુ અમે કાંઈ અમે જમરૂખ બહુ ખાધા,
પેલા આઠ બધા જમરૂક છે જોવામાં. કેટલા ખાવા આવે તારે?
અમે કાંઈ જમરૂખ બહુ ખાધા હો. આ જમરૂખ તમે જો ઓછા છે.
ક્યાં છે?
આમાં સડવું કેમ? એકદમ હું સડી તે ઉતરાય નહીં કોઈ વાત હતી કે પડતી નહીં ને માને શું.
<laughs> સડી તો પાછી સડી તો. <laughs>
તો હાંજ પડી ગઈ છે ને હું બેસી ગઈ છું રોટલા કરવા. તમારે ખાવાનું છે?
ખાવાનું જોઈએ ને, મારી હાટું તો બનાવીશું, બાકી તારે હાટું થોડા હોય.
તમે એક જ છો માણા, આપણે કેટલા જણા છે?
કેટલા જણા છે ઘરમાં? કેટલા જણા છે?
6 જણા છે તો 6 રોટલા બનાવવાના.
હાલો બાખિયાને ગણો, હેતુને ગણો.
એ તો નહીં ગણવાનું, એ તો થોડો રોટલો, એ તો છોકરું થોડું ગણવાનું, એવું નાનું એ થોડો ખાય રોટલો.
એ ક્યાં ખાય? કા રોટલો નો ખાય ને?
આમ 7 જણા છે કુલ આપણા ઘરમાં, આમ 6 જણા મોટા ખાવા વાળા.
6 જણા મોટા. ટણણ ટણણ ટણણ. શું લઈ?
ગાડી નથી આવી, આ કહું છું
આજ પહેલી વખત તું નાસ્તો લઈને આવી. નાસ્તો મારી હાટું કે તારી?
મારી હાટું.
હવે બે સમજી છે, સમજી જવાનું. મારી એક સમજી હોય તો જ.
આ એક ખખડી તમારી, એક ખખડી મારી. ચાલો ચેલેન્જ છે, ચાલો.
વાહ ભાઈ વાહ, શું વાત છે. પણ હવે હજી ધકતું હશે.
આ હશે હું એ કહી દઉં.
હું બનાવ્યું હું એ તો જોવા દે.
પાવભાજી ચૂલેથી ઉતારીને જ આવી છું.
પાવ ભાજી નથી છે હજી તો.
તો મિત્રો આ છે ટાઢો રોટલો વઘારેલો,
ધગે છે. ટાઢો રોટલો, અમે ટાઢો રોટલો જવા તો દેવાનો જ નહીં.
પણ એ મજા આવે ખાવાની યાર. હું પેલા શાકીને ખાઉં.
ધગે છે. એ એ એ એ એ એ ધગે.
બહુ મીઠું છે પણ જીભ તગી.
હું
બહુ મીઠું છે, મસ્ત છે, પણ જીભ તગી ગઈ.
ધગે જ ને, હું કહું છું ધગે છે એમ તોય. એકલી એકલી ખાઈ જોવું તો. વાહ ભાઈ વાહ, એકલી એકલી ખાય. આમ થોડું હોય, આમ થોડું હોય.
હું પેલા છે ને ધકતું નથી ને એમ ચાખી લો. ઓલા રામજી કેમ શબરીબાઈ બોર ખવડાવતા હતા તો રામને સાખી સાખીને ખવડાવતા હતા, એમ હું છે ને
હા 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 હા, તો એ તો પણ રામને ખવડાવવાના હતા ને એટલે.
તમને હું ખવડાવું છું.
હે, શું વાત છે? વાહ ભાઈ વાહ. હા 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 હા, ઓહો હો હો, વાહ ભાઈ વાહ.
અને ઓતરે સડી ગયું
કેટલું ધ્યાન રાખે મારું, કેટલું ધ્યાન રાખે. એ એક જ ચમચી ખવડાવવાની હતી, પછી જો એની જ ખાહે, ખાલી બતાવવા હાટું તમને.
પાછું સાખું છું, ધકતું નથી ને એમ.
હા, વાલે ખરે શાકવાનું હોય, મેં ખાધું એક વખત તોય.
હાલો.
લા લા લા, ઓ હા હા, ટાટા રોટલાનું શાક એમ બનાવે છો પણ એ હું ખાખડી, ખાખડી છે, ખાખડી.
આને તો અહીં હુયા સિવાય કાંઈ કામ જ નથી. ઊભી થઈ ભાંગલ.
તો હજી વાગ્યા છે વહેલા સવારના 5 અને
વહેલા કેટલા? સવારના કેટલા વાગ્યા વહેલા?
5 વાગ્યા છે.
5 વાગ્યા છે ને? હાસુ મિત્રો, વહેલા આમ 5 વાગ્યા ને તો બહાર તડકો ન હોય.
હાશે.
ખોટું હું કામ બોલશો? ખોટું હું કામ બોલશો?
હવે જાવ જાવ, પોતે હજી 10 વાગે ઉઠ્યા. હું બધું કામ કરીને અહીંયા આવીને સીધા હું ઉઠીને ત્યાં તો ઉઠીને કઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો કે હું વહેલો ઉઠ્યો. તમે ડાસી નથી મોઢું જો પેલા તમારું.
મારું મોઢું? હા, મને દેખાય છે કાચમાં, મને દેખાય છે.
ને એટલા દિવસથી નાયા નથી, કહી જાઉં નાયો નથી એમ કહી જાઉં.
નાવાનું તો નથી, મારે 3000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. નાવાનું નથી, મહેનત કરવાની છે. મહેનત કરો, મહેનત.
તો મોઢું ન ધોવાય તો
તારી ઘડે પડ્યું ન રહો, તારી ઘડે પડ્યું નથી રહેવાનું મારે. ભાંગલ, તારા જટાન બટાન જોતા એને આમથી બાવો કેમ આવ્યો એવું લાગે.
હું કામ કરતી હતી બહાર ને પોતે 10 વાગે ઉઠીને સીધો બ્લોગ સ્ટાર્ટ કરીને હું જો નાયા વિના
ચાલો પતિના શરણોમાં આવી જાઓ.
મારે પગડો નથી, તમે તારા નાયા નથી કીધું ના <laughs> નાઈ નાખો જાવ.
હાલ હાલ, ખાવાનું છે, ખાવાનું છે, ખાવું તો પડશે ને.
આ ખાવા આવું બસ. મોઢું ધો પેલા કે ઈ બાધા નહીં કે મોઢું નહીં ધોવાનું મારે.
કોને?
તમારે
નહીં, મોઢું તો ધોવાનું હોય ને લે.
મોઢું ન ધોવાય એમ લઈ લેવાય ઓલી તો ઝટ સબસ્ક્રાઈબર પૂરા થાય છે.
નહીં, મોઢું ધોવું પડે હવે. નહીં નહીં, મોઢું તો ધોવું પડે, મોઢું ધોવું પડે.
મોઢું ન ધોવું તો ઝટ સબસ્ક્રાઈબર.
કેમ કેમ કેમ? હું છું, હું છું તો બેહો તો, હું તો બેહો તો હું છું.
ઓય બાપા,
હા છે, હું છું પણ એવું બધું કે તો ખરી. શું હું પણ હું છું? હાચું કે શું હું? ઓય બાપા, દુખતા અંગૂઠા માથે બેહાઈ ગયું.
લોહી નીકળી જાય.
ક્યાં લોહી નીકળી ગયા? એ હતા નહીં, એ હતા નહીં લોહી. હે, એ લોહી હતા નહીં.
આ છે ને મને બોલાવમાં
ભાઈ એમ થોડું કઈ, હું થોડું કઈ સિરિયસલી થોડી મને ખબર હતી, પણ મને ખબર નથી.
ગોઠણ દીધો આમ હાવ કેવો મારો જીવ વયો ગયો.
પણ ગોઠણ ન્યા તો એ મને થોડી ખબર હતી.
અડોમાં મારો હાથ
એટલે ભાઈ એમ થાય છે હું કેટલું છે
જો તમારો નખ કેવો થઈ ગયો. આ લોહી આગળ કાઢ નાખ્યા તમે, એવો પગ દીધો કે તમે જેમ તેમ વજન દીધો.
મને ખબર નથી, પણ સોરી
સોરી વાળા જોતી સોરી, તમારે તેલ લેવા ગઈ સારું થઈ જા મને સોરી કીધે
સોરી. તો મને થોડી ખબર હતી કે ત્યાં તારો પગ છે, મને બેહાઈ ગયું.
નહીં, તમને ખબર જ ન હોય કઈ.
હું વ્લોગ શૂટ કરવા બેહાઈ ગયું.
સારું છું તો પાણી આવ્યું, મારે જવું પાણી ભરવા.
તારા જટા જો, તારા જટા જો
એ કામમાં એમ જ હોય હો, જટાન બટાન તમારે જેમ ચાર નવરાય ન હોય એમાં.
કરજો.
હા કરે હો, એક કામ કરે પણ એમાં દેવા.
સા અરે અહીં વાયર હલવાનો છે, ઘટશે હવે વાયર. ક્યાં મોટર થઈ ગઈ છે ચાલુ. અત્યારે 10 વાગી ગયા છે ને, 10 વાગે આપણે નાસ્તો કરવાનો છે. તો હાલો પેલા મોઢું ધોઈ આવું. મોઢું નથી ધોયું મેં હવાર હવારમાં.
વળ નથી ખાવા એટલે દુકાન જવા એટલે પૈસા.
મેં મોઢું નથી ધોયું, અત્યારે ક્યાં મને મોકલસ ને બધા હોય.
પણ કોણ પૂછે તમે મોઢું?
મોઢું નથી.
પણ કોણ પૂછે મોઢું ધોયું નથી ધોયું એમ?
મોઢું ધોઈ નાખો દે પછી મને મોકલી.
નહીં, પેલા જ જવા લો, નકર બાને કહી દે બાગડી આવશે બપોર જમવા. કઈ નહીં જાય, સંજયને મોકલજે, ન જાય તો મને કહેજે.
50 રૂપિયા.
એ પાછા દેવાના છે એમાંથી વૈદના પૈસા મને.
હું નહીં આપી.
કેમ આપો કેમ નહીં? કેમ જવું પડે ને?
હું નહીં જાય, નહીં આપું, ના આપી.
હા, નહીં આપતા જાવ, લઈ આવજો.
મારે કાંઈ એવું કે મારે.
ચાલી ક્યાંથી તમારા?
તો icecream કેટલા વાળું લાવવાનું છે?
50 વાળું.
હા, 50 વાળું છે એ નહીં મળતું નથી 50 વાળું.
તો 20 વાળું.
20 વાળું નથી મળતું અહીંયા.
20 વાળું લેતા 30 તમારે.
નહીં, 20 વાળું નથી મળતું.
જાવ
10 વાળું મળે, 10 વાળું લેતો.
હાલો, તમારે સાલી જોતા હતી, તમે કઈ ઓછા નથી.
એ મારે મારે.
તમે પણ ક્યાં માવો ખાવ?
કામ કર, કામ કર, તારું કામ.
તમારે પણ ક્યાં માવો ખાવ?
હું આવું ને તો સા ને બધું બની ગયેલું હોવું જોઈએ, નાસ્તામાં બધું નાસ્તો.
પણ હજી મોઢું ધોઈ પેલા.
ત્યાં તો હું આવીને ધોઈ.
કાં કાં જાવું પડે ને પેલા મોઢું ધોયા વગરના દુકાને જાય.
આ લક્ષ્મી માતા કહેવાય એટલે આને ઘા નથી કરતો, નકર પછી બીજો હોત ને ઘા કરી દે.
વાહ.
40 રૂપિયા મારા પાસે આવે ને એટલે.
મોઢું ધોયા વગરના જાય ગયા હો પેલા.
લાવ્યો તો 10 વાળો icecream, 10 વાળા આઈસ્ક્રીમમાં સમજાવી દીધી એને. ને અત્યારે એ બનાવે સા ને હું એ મોઢું થઈને લાગુ છું ને કાંઈ ઘટે.
એ ખાવાનું.
એક આ કોઈ દી કાંઈ હેઠે નહીં કાંઈ કરવા દે. તો મિત્રો, અત્યારે તો અહીં બહાર આવી તો મારી મમ્મી જો અહીં શેણા હુકવે છે. શેણા બધા પેલા આ કેમ પેલા?
અને કરવી દાળ.
દાળ કરવાની છે. આ પલ્લી ગયા બધા.
એ બધા પલ્લી ગયા. દાળ કરવી, લોટ દળાવી નાખું ને તો શાક કરવા.
દાળનો લોટ, શેણાનો લોટ દળાવવાનો છે.
ચણાનો લોટ રખાય, થોડી દાળ રખાય.
દળાવેલો હોય તો સારું પડે આમ પેકેટ કરતા.
પૈસા પૈસા કરવા થાય, શાક કરવા થાય.
એ આ લોટ દળાવેલો હોય ને તો એ સારું ઓલા પડીકા કરતા.
એ તૈયાર આવે. આ તે આપણું ઘરનું કહેવાય.
ઘરના હારે થોડું આવે.
હેઠે જ પેલા
કોરા છે એવડે બીજા છે.
હેઠે ખખડે છે.
હજી નથી પહેલા. આમે અમુક અમુક નથી પલ્લેલા હો.
એ તો હમા હમા તારી તારી નીકળે.
ઝીણા ઝીણા હોય પાછા પલાળવાના.
એમને રેવા દે.
શેણા તો હુકાઈ ગયા ઘણા ખરા, પલ્લી ગયા.
શેણો કેમ બાકી છે?
શેણા એટલે શેણા છે. ક્યાંથી લાવ્યા શેણા? ક્યાંથી લાવ્યા?
પૂરા પછી વાડીના.
અહીંયા આપ્યા હતા.
વીણવા આપ્યા હતા બધાને, વીણ્યા. વીણીને કે હવ ના હવ.
તો દાડી જ્યાં કીધું હતું તમને.
વીણવા આપ્યા હતા બધાને.
જેને વીણમાં આવે એના એમ.
નવે નવ જણા વીણવા આપ્યા.
તો એ સારું કહેવાય ને, કોઈ દે નહીં અત્યારે. અત્યારે તો છે ને આખો દિવસ અહીંયા આઈસ્ક્રીમ જ ખાઈ ખાઈને કાઢ્યો. કેમ તને કઈ ખાવું બીજું નથી ભાવતું? માંગ તો નથી આઈસ્ક્રીમ તો. વાહ વાહ વાહ, આખો દી તારે આવું જ icecream ખાવાનું છે, તને ખાવાનું નથી?
icecream ખાવું જ ગમે મને, કાંઈ નથી ભાવતું icecream સિવાય.
ખાલી ખાવા હાટું નથી કહેતી ને, આવું નાટક નથી કરતી ને?
નહીં, મને icecream સિવાય પણ કાંઈ ભાવતું જ નહીં.
લાય.
નહીં, મને બીજું કાંઈ નથી ભાવતું.
નાટક કરી મને.
20 વાળું icecream, સવારમાં icecream હતું, પછી પાછું હજી તો હાથ પડશે તો પાછું લઈ આવીએ એકવાર.
અત્યારે icecream. ખાવાનું છે શાક રોટલો સોય નહીં ખવાય. આ કે નીકળે આઈસ્ક્રીમ પેટ ન ભરે.
એ મને નથી ભાવતું.
ભાવે નહીં કેમ? આઈસ્ક્રીમ લેવાનું નથી હવે, લેવા જવાનું નથી.
બા લઈ આવી દીધું ખબર છે?
ભલે લઈ આવી દીધું, હવે નહીં. હવે આ એક છેલ્લું જ આઈસ્ક્રીમ છે.
તમે ભલે ના પાડો, તમારું કાંઈ હાલે નહીં, તમારું કાંઈ હાલે નહીં.
ખાવું હોય ને તો શાક રોટલો નહીં ખાઈ લેવાનું, બાકી આ કાંઈ નહીં.
બાએ લઈ આવી દીધું.
હા તો કાંઈ વાંધો નહીં, આ છેલ્લું આઈસ્ક્રીમ ખાઈ લે પછી નહીં. બહુ આઈસ્ક્રીમ નીકળવા ન ખવાય તો શરદી થઈ જાય. એ તો બધું ઉલટું પડે. આ તો આ પૂછતા હતા તારે કઈ ખાવું છે
હા,
તો લઈ આવી જા,
આઈસ્ક્રીમ
તો લઈ આવી જા. નીકળે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ જ ખાવા બાજા મકાઈ લેવા. ડેલોર બંધ રાખજે, એમને માલ આવી જાય.
પણ તોય કઈને જા ને બા
હા તો એ ભલે કઈ જા. આ જો અહીં રોટલાને મૂક્યું છે ને આપણે ખાવાનું જ છે આગળ.
લઈ આવી. એ બપોરનું પડ્યું,
હા તો એ જ ખાવાનું છે, બપોરનું જે પડ્યું ને એ જ.
મારે નથી ખાવું હવે.
તે તો બે આઈસ્ક્રીમ ઓગાળી ગઈ, તને થોડું ખાવું ભાવે?
તમને પણ આપું ને, તમે ખાઈ લો ને.
હા તો હું તો ખાઈ જ આગળ, મારે ખાવાનું જ છે ને ભૂખ લાગી છે.
મારે 5 વાગી જાય, મારે આવશે ને મારે વાળવાનું છે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે શોર્ટ વિડીયો જે આપણે શું કહેવાય, શોર્ટ વિડીયો જે બનાવવો જોઈએ એક હજી શોર્ટ વિડીયો અપલોડ કરવાનો છે, ટાઈમ જ નથી આપણી પાસે.
હું તમને હુપડે હુપડે મારું એ બનાવી, હુપડે હુપડે મારું હું તમને એવો શોર્ટ વિડીયો
હું કે મારે નથી અપલોડ જ નથી કરવો તો હું તને મારું આપણે
તો કાંઈ નહીં. નહીં, તમે મને આઈસ્ક્રીમ નો લઈ દેતા હોય ને, હું તમને હુપડે હુપડે મારતી હોઉં.
નહીં, મારે એવો બનાવવો જ નથી ને.
બહુ વાયરલ થાય, બહુ એક વાર તમે ફેમસ.
ના ના, મારે વાયરલ નથી કરવો, મારું માથું પડવું ને. કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે તો ખાઈ લઈ, થોડુંક ખાવાનું બાકી છે ખાધા રાખીએ.